ડબલ એન્જિનની સરકાર ઉત્તરાખંડને નવી ઊંચાઈએ લઈ જવા પ્રતિબદ્ધ. ઉત્તરાખંડની રજત જયંતિ પર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દેવભૂમિને આપી 8140 કરોડથી વધુની પરિયોજનાઓની ભેટ. પીએમ મોદીએ કહ્યું, ઉત્તરાખંડમાં દુનિયાની આધ્યાત્મિક રાજધાની બનવાની ક્ષમતા. ભારત અંગોલા વચ્ચે મત્સ્યપાલન, હાઈવે, હવાઈ ક્ષેત્ર સહિત અનેક ક્ષેત્રે થયા MOU. રાષ્ટ્રપતિએ અંગોલાના 50મા સ્વતંત્રતા પર્વે અભિનંદન પાઠવવા બંને દેશો વચ્ચેના ગાઢ સંબંધો પર મૂક્યો ભાર. કહ્યું, બંને દેશો કૂટનૈતિક અને આર્થિક અને સામાયિક સંબંધોને પ્રોત્સાહન આપવા પર સહમત. બિહાર વિધાનસભા ચૂંટણીના બીજા અને અંતિમ તબક્કાની ચૂંટણી માટે પ્રચાર પડઘમ થયા શાંત. 11 નવેમ્બરે 20 જિલ્લાની 122 સીટો માટે મતદાન. 14 નવેમ્બરે યોજાશે મતગણતરી. નીતિશ સરકારના 10 મંત્રી સહિત આરજેડી કોંગ્રેસનું ભાગ્ય દાવ પર. એસઆઈઆર લાગુ થયા બાદ પશ્ચિમ બંગાળમાં ગેરકાયદે ઘૂસણખોરોમાં ફફડાટ. સીમાવર્તી ક્ષેત્રો પરથી બાંગ્લાદેશ ભાગી રહ્યા છે ઘૂસણખોરો. અનેકની કરાઈ ધરપકડ. કેન્દ્રીય મંત્રી સુકાંત મજમુદારે કહ્યું, એસઆઈઆર માત્ર કાયદેસર ભારતીયોનું નામ જ કરાય સામેલ. આતંકીઓના મોટા મનસૂબાનો પર્દાફાશ. ગુજરાત એટીએસે આઈએસઆઈએસના 3 આતંકવાદીઓની અમદાવાદથી કરી ધરપકડ. દેશમાં વિવિધ સ્થળોએ હુમલાની હતી યોજના. આતંકીઓ પાસેથી હથિયારો અને કેસ્ટર ઓઇલ કબજે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જૂનાગઢથી યુનિટી માર્ચના ભાગરૂપે રાજ્યવ્યાપી પદયાત્રાનો કરાવ્યો પ્રારંભ. આત્મનિર્ભર ભારતના સંકલ્પને સાકાર કરવા સ્વદેશી ચીજવસ્તુઓના ઉપયોગના મુખ્યમંત્રીએ લેવડાવ્યા શપથ. સાથે જ મુખ્યમંત્રીએ આરઝી હુકુમતના સ્વતંત્ર સેનાનીના પરિવારજનોનું કર્યું સન્માન. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે ઓરિસ્સાના રાજ્યપાલ ડોક્ટર હરિબાબુ કંભમપતિએ કરી શુભેચ્છા મુલાકાત. ઓરિસ્સાના રાજ્યપાલે એકતાનગરને એક સંપૂર્ણ વિશ્વ પ્રવાસન ધામ તરીકે વિકસાવવા બદલ રાજ્ય સરકારની કરી સરાહના. મુખ્યમંત્રીએ ઓરિસ્સાના રાજ્યપાલને સ્મૃતિચિહ્ન કર્યું અર્પણ. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી તાપીમાં જનજાતીય ગૌરવ યાત્રામાં થયા સહભાગી. નાયબ મુખ્યમંત્રીએ કહ્યું, જનજાતીય ગૌરવ યાત્રા માત્ર એક કાર્યક્રમ નહીં, પરંતુ આદિવાસી સમાજ માટે ઉત્સવ સમાન. નાયબ મુખ્યમંત્રીએ તાપીના ઉચ્છલમાં નવનિર્મિત કોર્ટ બિલ્ડિંગનું કર્યું ઉદ્ઘાટન. અને રાજ્યમાં આજથી ટેકાના ભાવે ખરીફ પાકોની ખરીદીનો રાજ્યવ્યાપી શુભારંભ. કૃષિમંત્રી જીતુ વાઘાણીએ દેગામથી કરાવ્યો પ્રારંભ. આજે 97 કેન્દ્રો પર થઈ ખરીદી. આવતીકાલથી 300 કેન્દ્રો પર થશે ખરીદી. રાજ્યમાં પ્રથમવાર પોઈન્ટ ઓફ સેલ મશીન કે ફેસ રેકગ્નિશન દ્વારા ખરીદી.